સતગુરુ મહારાજની જય.
ગુરુ મહારાજ. હવે એક વાણી છે,
હમ
ગણપતનું નામાસણ છે.
હમ
એ વાણી સમજાતી નથી. એ વાણી આપણે ગાવી
હમ
કે એક અચંબો એવો દેખ્યો, અર્ક વિના જ્યાં ઉજિયારા, વીણ વાદળ જ્યાં વીજળી ચમકે, જળધર વીણ વરસે ધારા.
હમ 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 હમ
પેલો અંતરો આવો છે, એટલે આ શું કહેવા માગે છે આનો અર્થ સમજાવો.
હમ કેમ કીધું?
એક અચંબો એવો દેખ્યો, અર્ક અર્ક વિના જ્યાં અંધિયારા,
હા, અરક વિને અંજવાળા. હા, અરક એટલે પાવર, પાવર વિને અંજવાળું.
હા, વીણ વાદળ જ્યાં વીજળી ચમકે, જળધર વીણ વરસે ધારા.
હા, એ જ્યાં ભીતરના ભાન રહ્યા ને એ જેને અંજવાળા નથી કહેતા કે અંજવાળો અંજવાળો થયો મારે અંજવાળો કે
અંજવાળો. અરે
આજ ગુરુજી મારે આયામ થયો મારે અંજવાળો. ગુરુજીને એક ભાણ ઉપમા આપી દીધી કે આ ગુરુજી આયા અને મારે આ અંજવાળો થયું છે.
હા,
તો અંજવાળો એ આ જ્ઞાનનો અંજવાળો.
જ્ઞાનનો. અરે
નથી કહેતા કે ભક્તિ કરે પાતાળમાં તેજ પડે આકાશ. આ વાત એની કરી છે, બરાબર ને? હવે આમાં કોઈ આપણે કહેવી કે ભાઈ એલા કઈ પાવર વિના થોડુંક અંજવાળું સૂર્ય ઉગ્યા પેલા અંજવાળું થાય કે ન થાય, પણ કે ભીતરનો ઉગવો જોઈએ. ભીતરનો ઉગી જાય ને પછી તો કે એ ભાણ ઉગે ને એ આ સૂર્યનું અંજવાળું કાંઈ ન કહેવાય.
કોટી ક્રેવી ભાણ.
હા, કોટેક રવિ ભાણ કે ઉગ્યા એટલે મોળી એને એવો આનંદ થઈ ગયો, બરાબર ને?
અરે
કોટે ભાણ તો ઉગવામાં તો હવે એમાં કાંઈ, પણ એને એવો આનંદ થઈ ગયો કે વાહ ભાઈ વાહ, જે હું જાણતો હોય એ જ્ઞાન બરોબર છે કે આ માણસ વાતો કરતા એ જયારે પોતાને નક્કી થાય ને તો એને બરોબર લાગે, નકર તો એ વાતો જ કાંઈ સમજાય એવું જ નથી.
હા,
પણ જયારે પોતાના અનુભવમાં આવશે તેથી એ અંજવાળું એને દેખાય છે કે પ્રકાશ સિવાય બીજું કાંઈ છે નહીં, ત્યાં અંધકાર રહે નહીં. આ એની વાત કરી છે. પછી આગળ એ કંઈક છે ને,
આગળની કડીમાં એવું કહે છે કે બુદ્ધિ મનનું બળ ન હાલે, રામ અખંડ રમે જ્યાં, ગાંધર્વ વિના કે વાજા વાગે ઘોર શબ્દ ગાજે ત્યાં.
હવે બુદ્ધિ મન ક્યાં છે? મૂળ તો શરીર છે તઈ ને. હવે શરીર આપણે સદગુરુ મહારાજને તન મન ધન આપી દો, પછી તો એના શું ત્યાં મન બુદ્ધિ ન રહે.
પછી એનું કાંઈ બળ.
ધન મન ધન તમે જયારે સદગુરુને આપી દો એટલે તમે દેવા વાળા રહ્યો, તન મન ધન દેવા વાળા.
હા બરાબર.
એટલે અહીંયા મન બુદ્ધિ કે એનું કઈ જોર હાલે નહીં, એ હોય જ નહીં, શું જોર હાલે પછી? પછી સ્વયં પોતે સ્વયંભૂ, આ પોતે જે છે એની વાત અહીંયા કરી છે કે એ બુદ્ધિ કે કાંઈ એનું અહીંયા કામ નથી.
અખંડ અખંડ હા
એટલે એ ગુરુ મહારાજ લઈ લે તન મન ધન શું લે, આમ થોડુંક કઈ લઈ શકાય કોઈનું તન મન ધન એમ નથી લેવાતું, પણ એની ઓળખાણ કરાવી એટલે આપે કે આ તન એ તું નથી, મન એ તું નથી, ધન એ તું નથી.
એટલે જ તો નથી
તારા સ્વરૂપ મૂળ સ્વરૂપમાં તું આય તો આ કાંઈ છે નહીં.
છે નહીં. હા
અને એ તે મૂળ સ્વરૂપ તો પોતે હતો જ તે, પણ એનું ભાન એ ભૂલી ભાન કરાયું.
ભાન કરાયું જુગતીથી
એ જે હતો એ તો હતો જ તે, પણ એ ભાન કોણ કરાવે?
સદગુરુ.
આ સદગુરુ કરાવે. સત્યની ઓળખાણ સદગુરુ કરાવે છે. અને એ સત્ય રાય હાલો તો જ થાય છે ને, નકર તો ઉપદેશ તો ઘણા લઈ લે, પણ બધાને કઈ અંજવાળું એ નથી થતું. એવું વાત છે. આગળ
આગળ કડીમાં એવું કહે છે કે પાળ વિના જ્યાં પાણી ભર્યા અને બીજ વિના તરોવર ડોલે, અનહદ નાદ કે ઉઠો એ વેળાએ અને વાણી વિના હંસો બોલે.
હા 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 બરોબર છે. એ તો વાત આપણે નીરજ મહારાજની એક વાત આવે છે
અરે
કે મૂળ વિજ્ઞાનનો ઈ છે વેલો, આ મન વાણી પર વાદ્યો અનુભવ્યાના અંતરમાં નેહ નિરંતર લાગ્યો.
હા
આવો પોતાનો નેહ, નેહ એટલે એક ભાવ, ભાવ એટલે એક પ્રેમ,
એમ
કે વાલો મારો પ્રેમ ને વસતો રહેજે, એમાં હું કરે પંડિત ને કાજી.
કાજી.
એટલે અહીંયા પછી વગર પાણીએ એ એ એટલે વગર પાડે પાણી અહીંયા એ આ પાણી જે રહ્યું ને એ વગર પાળવીને એને રોક્યો છે. એ કઈ રીતે કે એને આ વાણી દ્વારા કઈ વર્ણન થાય એવું નથી. અને તરોવર, તરોવર કહેતા ઝાડ, ઝાડ એ કેમ છે ઝાડ તરોવર?
અરે નહીં, આ તો પાળ વિના જ્યાં પાણી ભર્યા બીજ વિના તરોવર ડોલે.
ના ના, આ વાણીમાં આ પાણી ભે, આ બીજ વિનાનું આ તરોવર.
હા
જો બીજ હોય તો ઝાડ થાય, પણ કે આ તો બી વિનાનું ઝાડ, એટલે જ કીધું ને મૂળ વિનાનો એ છે વેલો.
હા અરે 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 બાપા તાયા ઝાડવું.
આ વાત તો અહીંયા છે ને.
આ પિંડ વિનાનો પંખી છે. એટલે આ વાત જે સમજાય એના તો સહેજે સમજાઈ જાય છે કે આ સાંધો, સૂરજ, ધરતી આ બધા બીજમાં છે, પણ કે આ તો બીજ વિનાનું કરવું હોય, આ બી વિનાનું ઝાડવું, મૂળ વિનાનું કાયા ઝાડવું, એના પડતા નહીં લાગે વાર.
હા, અરે અરે
કાયા ઝાડવું મૂળ વિનાનું એ તો એક આમ ઘાટાય આમાં તમને દેખાય, પણ જે આ તરુવર કીધો ને એ જ બીજ વિનાનું. કાયા તો બીજમાં આવે, કાયા તો બીજથી જ થઈશ. એટલે જે સંતોએ વાત કરી છે ને એમાં આવા ખુલાસા, આવા ભેદ મૂકી દીધા કે અહીંયા ઘાટ છૂટી જ જાય.
ભેદ મૂક્યા.
ઘાટ હોય તો સમજાય નહીં, અહીંયા ઘાટ છૂટી જ જાય.
હા
અમુક ઘણા કહે છે કે દેહથી વિદેહ કેમ થવું, તો એ સદગુરુ એ એ વખતે યુક્તિ કરે છે કે તન મન ધન અર્પણ કરી દે, એ કરવા વાળો તું છો. આ નદી નદીએ નદીના પાણીએ આ નદી છે ને એનો ઘાટ હતો, એ નદી મૂકીને દરિયામાં ગયો ને એ એને એનો ઘાટ મૂકી દીધો, નદીનો ઘાટ એ પાણીએ મૂકી અને દરિયામાં વહી જાય, પાણી ભેગું પાણી. અને આપણા ગઢિયા બોલતા તે બધી આ પાણીની પેદાશ છે, આ જે કઈ છે એ પાણીની પેદાશ છે.
હા,
અહીંને તમે બૂંદ કયો. અને આ જે ગુરુ મહારાજનો જે જ્ઞાન છે એ નાદ છે, આ શરીર છે એ બૂંદનું છે, જ્ઞાન છે એ આ નાદ છે. એ એમાં નથી કહેતા કે વાણીમાં ન આવે નાદ. નાદ છે ને એ એક અવાજ કહેવાય, એને કોઈ વાણી ન કહેવાય, કોઈ શબ્દ ન કહેવાય.
અવાજ.
એટલે આ રીતનું વર્ણન સંતોએ કર્યું છે.
અરે
કાંઈ નથી કહેવાય એવું એટલે તેને કંઈક દ્રષ્ટાંત રીતે સમજાવવા જ ખરા ને, નકર તો ત્યાં બોલાય એવું નથી. અક્ષર વિના બોલવું ક્યાં? આ સમજાવવું છે એટલે કંઈક કહેવું જોવે છે. અને આમાંને સમજવું હોય ને એવી જિજ્ઞાસા એ જ સમજે, બાકી સમજાય સમજ્યા નહીં કે જનાવરની જાત અખો કે આમાં શું કરું, નથી અમારી નાત.
ના,
આ જે જે નાતના એ ગતના હોય એના ગત ગંગા કીધી કે જે જે ગતના છે ને એ જ પકડાશે.
હા
એવી બધી આમાં ગતિઓ નોખી નોખી આવતી હોય ને, ઓલા નથી જે આવતા એને કંઈક એની નોખી નાત હોય કે ન હોય, એમ હવ હવની નાત હવ લઈને બેઠા જ છે.
હા,
આ જે જે ગતના હોય એમાં ભળે જાય છે, આમાં કોઈને માથે લેવાનું જ નથી, એવડા એ જ નક્કી કરી દે છે.
અરે
કોણ કેવો છે ને એ પોતે જાતે નક્કી કરે છે. ઘાટ પોતે જ ઘડે છે કે હું આવો સૌ, અને એ આ જગત એની સોસ, એમાં આપણે જેવા હોય એવા દેખાવી.
અરે દેખાય
આમાં કોઈની માથે ક્યાં વાત કરવાની છે? નકા કઈ જાનવર થોડાક કોઈ હોય, માણસ અવતારમાં માણસ હોય, પણ જીવન એવા હોય.
તો એને કહેતા, હા તો એમ કે હા
એટલે એમ કીધું કે આ ઢોર કરતા મનુષ્ય ઘડ્યો, નહીં સિંહ કે નહીં પૂંછ.
અરે
આ વાતને સમજ્યો નહીં તો ધીક દાઢે ને ધીક મૂછ.
હા
જો આવું જ્ઞાન ન સમજાતું હોય, આવો અનુભવ આપણને ન સમજાતો હોય, તો એ દાઢે ને મૂછ ને શું કરવાનું? મૂછ એક દાઢી મૂછ, જો દાઢી મૂછો ઘણા સાધુ થવા રાખે દાઢી, અને ઘણા દાઢી મૂછ મદદ થવાય રાખે,
હા
પણ એને વળ દીધા હોય. અને ઓલાને જેમ છે એ તો દાઢી ભેગી મૂછે ભેગી ને ભેગી, એને કાંઈ પડે ન હોય.
હા
કે જેમ કે આ તો ઉગે એને કોણ પૂગે, પછી તો કાપવાની આળા થતી હોય, એ પછી એની રીતે એ વધ્યા જતું હોય, દાઢી વધતા વાળ વધતા હોય.
કોણ
અને શોખથી દાઢી હોય એમાં ફેર આવે, અને આ દાઢી જે રાખતા એમાં ફેર આવે. એના કોઈ ક્યારે આંકડા મારવાના ન આવે. એટલે એમ જે માણસને જે રીતે હુજે એ રીતે કર્યા જાય, આપણે વાણી ઉપર આવી જવી.
હા. હવે આગળ ગણપતિ એવું કહે છે કે શૂન્ય શિખર ગઢ દીઠા મીઠા અને જળહળ જ્યોતિ જ્યાં જાગી, નર નારીથી કે નથી નિશાની, અલખ પુરુષથી લે લાગી.
હા હા હા. હવે શૂન્ય મંડળ કીધું, જ્યાં સુતા શૂન્ય થઈ જાય.
અરે
સુતા ક્યાં સુધી શબ્દ મળે નહીં ત્યાં સુધી, પછી સુતા શૂન્ય બની જાય. જેમ નદીઓના પાણી દરિયા થઈ જાય એમ આ સુતા શબ્દ મળે, સુતા શબ્દ મુમાઈ જાય.
અરે
એટલે ત્યાં પછી કે કાંઈ રહ્યા નહીં, જ્યાં ઘાટ જ નથી ત્યાં પછી શું રહે? વાણી ન રહે ને કાંઈ ન રહે. વાત બોલો ફરી નીકળે બોલો એટલે
શૂન્ય શિખર ગઢ દીઠા મીઠા, જળહળ જ્યોતિ જ્યાં જાગી, નર નારીથી નથી નિશાની, અલખ પુરુષથી લે લાગી.
દીઠા મીઠા બરોબર જાગીએ. હમ હવે ઘાટ જ મુકાઈ ગયો, પછી આ નરનારી ક્યાં આવે?
ક્યાં રહ્યા? અરે અરે
નરનારી ઘાટ સુધી છે ને.
આ માણસે જે બે જાત, આપણે માણસમાં બે જાત મૂકી, એક સ્ત્રી અને એક પુરુષ.
હા પુરુષ. હા,
પણ એ ઘાટે ખબર પડે જાય, એને પૂછવું ન જોવે. તમે આમ ઘાટો તો ખબર પડે જાય કે આ સ્ત્રી છે કે આ પુરુષ છે. લે એ કુદરતી છે, એ કઈ બનાવ્યું બને નહીં. આ તો જે કુદરતી જેમ છે તમને નક્કી થઈ રહે. પણ જયારે એ ઘાટ મૂકી દો એટલે એ આ સ્ત્રી પુરુષ એ ન રહે.
અલખને ઓળખાઈ દીધો, અલખને ઓળખાયો એટલે ઘાટ તૂટી ગયો.
હા, ઘાટ તૂટ્યો એટલે એ પીસ કઈ રહેતો નહીં. આ સ્ત્રી પુરુષ એવું કાંઈ ન રહે.
અરે અરે
નર્તન નગરી વિવાહ થયો, ત્યાં મળે નહીં નર કે નાર, થયો જણકાર.
વિવાહ થયો નર ને નાર, અહીંયા કઈ છે
આ તો જણકાર થયો, આવો આવો અનુભવ થયો. જણકાર એટલે અનુભવ.
અનુભવ.
હા, આવો અનુભવ થયો. અવાજ નાદ કીધો.
હવે હવે છેલ્લે નામાચરણમાં એવું કહે કે ઘંટા નાદ ગગનમાં ગાજે, ઘૂઘરી કેરો ગમકારો, આ કહે ગણપત ગુરુ દેવે બતાવ્યો, દેખો ખેલ આ અમારો.
હા હા, હમ, બરોબર. નાદથી તો આ જો આ બૂંદ કહેતા બીજથી જે ઉત્પત્તિ થઈ, પછી એ નાદે જ રહી. એ આ બીજ ઘાટ એક મૂકી દીધો એટલે એ અઘાટ રહી. અઘાટ થયો ને, અઘાટ થયું એ ગગન મંડળ જ કહેવાય. અને ગગન મંડળમાં એક અવાજ નહીં, અનેક અવાજો આવતા હોય.
અરે અરે
એટલે વાત તો સંતોએ બરોબર જેમ કરી એમ બરોબર જ છે, એમાં તો કાંઈ બીજું નથી તથ્ય.
બરોબર
પણ મૂળ આ ઘાટને તોડવાની વાત છે. વિધેય પદ એને કીધું છે. કાયા સતા માયા રહેવાની, અને કાયા વિના તો આ કાયા કેમ ધીરી, શું લેવા ધીરી છે? કે આ જયારે આ માયાના ખેલ જોવાય એને આવવું હતું ને એટલે જ કાયા ધીરી કે આ દેહથી આ બધું એ જોઈ શકે. એટલે આ જે કાંઈ માયાના ખેલ જોવા હોય તો આપણે આ દેહ ધરવો જોઈએ, પણ પોતે જ ખેલ કરવા માંડી જાય પછી તો એને મૂળ સ્વરૂપ એનું નિજ સ્વરૂપનું ભાન ભૂલી જાય, માયામાં રસ્યા પૈસા રહેશે.
બરોબર, ભૂલી જાય ભૂલી જાય અને માયામાં રચ્યો પચ્યો રે.
આવું આ જ્ઞાન અને મારા અનુભવ પ્રમાણે મને જે લાગે એ કહું છું.
બરાબર.
સદગુરુ મહારાજ.
સદગુરુ મહારાજની.